Ahmedabadમાં AMCની કામગીરી સામે સવાલ ઉઠ્યા. શહેરના વસ્ત્રાલ વિસ્તારમાં મસ મોટો ભૂવો પડ્યો છે. વસ્ત્રાલમાં AMCની ડ્રેનેજ Pumping Stationની બહાર જ ભૂવો પડ્યો. મહિના અગાઉ પણ અહીં જ ભૂવો પડ્યો હતો. મુખ્ય માર્ગ પર ભૂવો પડતા રસ્તો બંધ કરાયો છે. 15 દિવસ પહેલા પડેલા ભૂવાનું સમારકામ કરાયું હતું, પણ 15 દિવસ બાદ સ્થિતિ ફરી ઠેરની ઠેર થઈ. આ વિશાળકાય ભૂવો જે પડ્યો છે તેના કારણે માર્ગ વ્યવહાર પર અસર પડી છે. વાહન વ્યવહાર બંધ થઈ ગયો છે. Ahmedabadની AMCની કામગીરી કેવી કે 15 દિવસમાં જે રિપેરિંગ કામ કર્યું હતું તે ઠેરનું ઠેર થઈ ગયું. આખરે એવું કેવું રિપેરિંગ કામ કરવામાં આવ્યું તેવા સવાલ સ્થાનિકો પણ ઉઠાવી રહ્યા છે. મહિના પહેલા જ અહીં ભૂવો પડ્યો હતો અને 15 દિવસ પહેલા જ તેનું રિપેરિંગ કામ કરવામાં આવ્યું હતું, પરંતુ આજે ફરી એકવાર વિશાળકાય ભૂવો પડ્યો. વસ્ત્રાલમાં AMCની કામગીરીને લઈને ભ્રષ્ટાચારના પણ આરોપ ઉઠ્યા છે. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા સચિન કડિયા. સચિન, ફરી એકવાર વસ્ત્રાલમાં જ્યાં એ જ સ્થાને ભૂવો પડ્યો છે, સ્થાનિકો શું કહી રહ્યા છે અને પ્રશાસન તરફથી શું જવાબ આપવામાં આવ્યો?
ચોક્કસથી અમિતા, ખાસ વાત કરીએ તો Ahmedabad વસ્ત્રાલમાં ડોન સ્કૂલ સામે જે થોડા દિવસ પહેલા ભૂવો પડ્યો હતો એ જ જગ્યાએ ફરીવાર ભૂવો પડ્યો છે. એટલે કે જે AMCની કામગીરી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. મહત્વની વાત છે કે આ ડોન સ્કૂલ જે છે સામે વસ્ત્રાલ ડ્રેનેજ Pumping Station આવેલું છે ને તેના જે મુખ્ય રસ્તો છે તેમાં આપ જોઈ શકો છો દ્રશ્યમાં કે મસ્ત મોટો ભૂવો પડ્યો છે. અહીં AMC દ્વારા કામગીરી કરવામાં આવી હતી ને થોડા દિવસ પહેલા જ અહીં સમારકામ કરવામાં આવ્યું હતું, તેમ છતાં ફરીવાર આ જ જગ્યા પર ભૂવો પડતા અનેક સવાલો ઊભા થાય છે. હવે પ્રશ્ન એ થાય છે કે Ahmedabadને Ahmedabad કહીએ કે ભુવાવાદ કહીએ એ જ એક મોટો પ્રશ્ન છે. એના સ્થાનિક છે તેમની પાસે વાત કરીશું. શું કહેશો, આ ભૂવો પડ્યો છે, થોડા દિવસ પહેલા સમારકામ કરવામાં આવ્યું હતું, તંત્રની કામગીરી સામે સવાલો ઊભા થાય છે, શું કહેશો?
આપ જેમ જોઈ શકો છો, આ જે જગ્યાએ અત્યારે ભંગાણ પડ્યું છે એ જગ્યા ઉપર હમણાં 15 દિવસ પહેલા જે અગાઉ ભંગાણ પડેલ એની કામગીરી પતી છે અને આ ફરી ભંગાણ થયું છે. એનો મતલબ એ છે કે અહીંયા કોન્ટ્રાક્ટરની જે છે હલકી ગુણવત્તાની કામગીરી અને અહીંયા વોર્ડના જે એસી છે જે કેતનભાઈ, એમની જે સુપરવિઝનની જે જવાબદારી છે તેમાં ક્યાંક ને ક્યાંક ઉણપ છે, જેના લીધે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સૌથી મોટી વસ્તુ એ છે કે આ જગ્યા ઉપર ભંગાણ જે છે પડવું એ હવે છાસવારે બનતી ઘટના છે. તેમ છતાં Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર કે અહીંયા વસ્ત્રાલ વોર્ડના સ્થાનિક જે અધિકારીઓ છે આને જે છે એ ગંભીરતાથી લેતા નથી અને કોઈક દિવસ આની અંદર કોઈ મોટી હોનારત ઘટશે તો આના માટે તેમની જવાબદારી 100% પાક્કી રહેશે.
શું લાગે છે, જ્યારે ટેક્સ ભરવાના કાગળ હોય ત્યારે સમયસર આવી જતા હોય છે, ટેક્સ ભરવાની સૂચનાઓ સમયસર આવતી જતી હોય છે, ખાસ ટેક્સ ભરતી હોય છે જનતાને, AMC દ્વારા કામગીરી સારી નથી કરવામાં આવતી. રોડ રસ્તા હોય કે ભૂવા હોય એ આમ ઘટના બની ગઈ છે દર ચોમાસામાં. શું કહેશો, કેટલી હાલાકી?
ટેક્સની ઉઘરાણીમાં તો જેમ કે માફિયાઓ જેમ ટેક્સ ઉઘરાવતા એવી રીતે આમ ઉઘરાણી થતી હોય છે, પરંતુ જ્યારે જવાબદારીની વાત આવતી હોય ત્યારે અધિકારીઓ પોતાની જવાબદારીથી એવી રીતે છટકી જાય છે અને એને એક્ટ ઓફ ગોડ જેમ કહીએ છીએ ને, એ રીતે એક્ટ ઓફ ગોડ કહીને અને એ જે છે હવે નહીં થાય ને હવે આગળથી આમ કરીને નાખીશું અને ફરી એનું પુનરાવર્તન થતું હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક આ મિલીભગત છે, કોન્ટ્રાક્ટરોની, અધિકારીઓની, બધાની મિલીભગત છે, જેના લીધે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. અને આના માટે હવે જનતાએ પણ અવાજ બુલંદ કરીને અને માન્ય કમિશનરશ્રીને સ્પષ્ટ સૂચના આપવી જોઈએ કે આવી ઘટનાની અંદર હવે કોઈ પણ પ્રકારે ચલાવી લેવામાં આવશે નહીં અને જરૂર પડશે કોર્ટ રાહે કાર્યવાહી પણ કરવામાં આવશે.
ચોક્કસથી તો પરિવર્તનની જરૂર છે, પરંતુ પરિવર્તન નથી થતું, પુનરાવર્તન જ થાય છે. આપને દ્રશ્યોમાં બતાવવા માંગીશ કે આ ડૂન સ્કૂલ છે અને ડૂન સ્કૂલની બાજુમાં જ આ મોટો ભૂવો પડ્યો છે.
જી
સાઈડમાં કોર્ડન કર્યું છે, પરંતુ અહીં 15 દિવસ પહેલા જ કામગીરી કરવામાં આવી હતી ને 15 દિવસમાં ફરીવાર ભૂવો પડતા જે તંત્રની કામગીરી સામે અનેક સવાલો થાય છે. ત્યારે હવે કહી શકાય કે અમદાવાદ હવે ભૂવાવાદ બની ગયું છે અને લોકો પણ હવે ટેવાઈ ગયા છે અને લોકોમાં રોષ છે કે ટેક્સ ભરે છે, પરંતુ AMC દ્વારા જે છે કામગીરી કરવામાં નથી આવતી.
જી
જી.
જી સચિન, આભાર આપનો જાણકારી આપવા માટે.